પબ્લિક એજ્યુકેશન સોસાયટીની શાળાઓ/મહાશાળાઓ માટે રમતોત્સવનો પ્રારંભ થયો છે. ત્યાસીમાં દિવાન બહાદુર ગાંધી કપ અને સોળમા પબ્લિક કપ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન થયું છે. સુરત શહેરની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા પબ્લિક એજ્યુકેશન સોસાયટીના કેપી કોમર્સ કોલેજ ગ્રાઉન્ડ ખાતે બે એક બે હજાર ચોવીસના રોજ શાળાઓ માટે ત્યાસીમો દિવાન બહાદુર ગાંધી કપ અને કોલેજો માટે સોળમો પબ્લિક કપ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લા કલેક્ટર આયુષકુમાર ઓક મુખ્ય મહેમાન તરીકે પધાર્યા હતા. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર નયન મોંગિયા અને ભારતીય જનતા પાર્ટી સુરત શહેરના પૂર્વ ઉપપ્રમુખ છોટુભાઈ પાટીલ વિશેષ અતિથિ તરીકે પધાર્યા હતા. પ્રમુખ ભરતભાઈ શાહ, ઉપપ્રમુખ આશીષભાઈ વકીલ, ડોક્ટર કિશોરભાઈ દેસાઈ, પૂર્વ ચેરમેન, મેનેજિંગ કમિટીના સભ્યો, રમતગમત સમિતિના ચેરમેન મયંકભાઈ દેસાઈ, પ્રભારી મંત્રી જે કે સચિનવાલા અને શાળા કોલેજના આચાર્યો, શિક્ષકોએ સોળ શાળાઓ અને ચૌદ કોલેજોના કુલ ત્રણ હજાર વિદ્યાર્થીઓની હાજરીમાં વિવિધ રમતો રમીને શરૂઆત કરી હતી. સ્વાગત પ્રવચનમાં પ્રમુખ ભરતભાઈ શાહે જણાવ્યું હતું કે આ સમાજના ભૂતપૂર્વ અને વર્તમાન હોદ્દેદારો અને સમાજના નામાંકિત વ્યક્તિઓના સંયુક્ત પ્રયાસોથી આજે અમે અમારા મેદાનને ફરીથી રમતગમત માટે ઉપયોગમાં લઈ રહ્યા છીએ. હું આપ સૌને નમ્રતાપૂર્વક અપીલ કરું છું કે ચાલો આ વિસ્તારનો મહત્તમ ઉપયોગ કરીએ. અમારી સાથે તમામ શિક્ષકો અને આચાર્યોએ પણ આ વિષય પર વ્યક્તિગત ધ્યાન આપવું જોઈએ. વિદ્યાર્થીઓને રમતગમત માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. કલેક્ટર આયુષ કુમાર ઓકે તમામ ખેલાડીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે ગુજરાતીઓ મોટાભાગની રમતોમાં ઓછા આગળ છે, પરંતુ આજે જ્યારે હું આટલી મોટી સંખ્યામાં ખેલાડીઓને ઉપસ્થિત જોઉં છું ત્યારે હું ઈચ્છું છું કે તમે બધા દેશ માટે રસ રાખીને રમત રમો, તમારી જાતને અને તમારી સંસ્થાને વિદેશમાં પ્રખ્યાત બનાવો. સમાજના પદાધિકારીઓની પ્રશંસા કરતા તેમણે જણાવ્યું હતું કે આટલા વર્ષોથી તમારી સંસ્થા દ્વારા મોટા પાયે રમતગમતનું સફળ આયોજન કરવા બદલ તમે સૌ અભિનંદનને પાત્ર છો. ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કિકે- ક્રિકેટ વિકેટકીપર નયન માંગી મોંગિયાએ જણાવ્યું હતું, નવા વર્ષની શુભકામનાઓ પાઠવી જીવન ઘડવામાં રમતગમતના મહત્વ વિશે પ્રેરણાદાયી માહિતી આપી હતી. રમ- રમતની જેમ જીવનમાં પણ ખેલદિલી વિકસાવવા અનુરોધ કર્યો હતો. છોટુભાઈ પાટીલે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની પ્રવૃત્તિઓની સરાહના કરી વિદ્યાર્થીઓને રમત પ્રેમી બનવા અનુરોધ કર્યો હતો. સરકારી કોલેજના ત્રણ વિદ્યાર્થીઓએ વિવિધ યોગ મુદ્રાઓ બનાવીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાએ કક્ષાએ મેડલ જીતનાર વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન રમતગમત સમિતિના ચેરમેન સી એ મયંકભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. શાળા સમિતિના મંત્રી સુરે સુરેન્દ્રભાઈ વકીલે, સુશ્રી મેઘાબેન ઠાકર, સાર્વજનિક યુનિવર્સિટીના શિક્ષકગણ અધ્યાપક દિલીપ પટેલ, ડોક્ટર અમિત પટેલ અને ડોક્ટર નિશિત દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. જો રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.